Ahmedabadના વટવા જીઆઇડીસી ફેઝ 4માં આવેલી ફેક્ટરીની અંદર આગ લાગ્યા હોવાની ઘટના સામે આવી છે અને આગે વિકરાળ સ્વરૂપ પણ ધારણ કર્યું છે. જયશ્રી ઇન્ડસ્ટ્રીઝની અંદર આવેલી કેમિકલ ફેક્ટરીમાં આગ લાગ્યા હોવાની આ ઘટના સામે આવી છે, જેમાં આગમાં મોટા પાયે નુકસાની પણ થઈ હોય તેવી ભીતિ સેવાઈ રહી છે. ફાયર ઓફિસર જયેશ ખડિયા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. પહેલા તો આપનું સ્વાગત છે GSTVમાં. હાલની પરિસ્થિતિ શું છે અને આગ કયા કારણોસર લાગી છે, કેવા પ્રકારનું નુકસાન થયું છે?
અત્યારે હાલમાં કોઈ કારણ જાણવા મળેલું નથી, પરંતુ સોલવન્ટ અને કસ્ટર્ડ ઓઇલ છે એની અંદર આગ છે અને આગ પુષ્કળ પ્રમાણમાં હીટ હોવાના કારણે હવે આજુબાજુમાં ફેલાય નહીં એવી રીતે આગને રોકી રાખી છે. આપણે ચારે બાજુથી પાણીનો મારો ચલાવી છીએ, જેથી કરીને અને અંડરગ્રાઉન્ડ ટાંકીની અંદર 5 ટન જેટલું સોલવન્ટ છે.
આગ લાગી તેના પછીના કેટલા સમયની અંદર ફાયર વિભાગની જે ટીમો છે તે ત્યાં પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી?
આપણે અહીંયા 17 જેટલી ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે અને બધી બાજુથી ચારે બાજુથી પાણીનો મારો ચલાવી રહ્યા છે.
કેટલા અધિકારીઓ ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે અને કઈ પ્રકારની કાર્યવાહી અત્યારે થઈ રહી છે?
ચીફ ઓફિસર, 2 additional chief officer, deputy chief officer, લગભગ બધા અધિકારીઓ અહીંયા ઘટના સ્થળ ઉપર જ છે અને આગને કાબુમાં મેળવવાની કોશિશ કરી છે.
કોઈ જાનહાનિના સમાચાર અત્યારે મળી રહ્યા છે?
કોઈ જાનહાનિના સમાચાર એવો કોઈ મેસેજ કે એવું કોઈ જાણવા મળેલ નથી, એવી કોઈ માહિતી મળતી નથી.
જી જયેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.